હું તો નાસ્તો લઈને આવતો હતો ને ત્યાં ભાઈ વાટકો લઈ લીધો મારા હાથમાં, લાવ હું હાથે નાસ્તો કરી લઉં.
ભાઈ જો ખાય ભાઈ વાટતા હોય ને આપણને બીક લાગે, હમણાં કપાઈ જાય આંગળા, હમણાં કપાઈ જાય. સુરત દાદા એટલે ઉગી ગયા મિત્રો. ભાઈ બીને જાહેરમાં રૂપિયા જડ્યા. ઘરનો ગુવાર છે એટલે હમણાં કે ગુવારનું જ ખાવાનું દરરોજ.
દરરોજ ગુવાર જ ખાવાનું.
હા, કલાકે હે ને એક કેરો માન ખૂટે,
એક કેરો વધારે.
2 વાગ્યા.
બે.
શેરડીનો રસ લેવા જાય. ચાલો ડાયરો, જય માતાજી, રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું સવાર સવારમાં નવા બ્લોગમાં. ચાંદા મામા જો અહીંયા છે, ગયા છે ચાંદા મામા. અને મિત્રો વાગ્યા સવારના 5:45 થયા છે. સુરત દાદા કાંઈ ઉગ્યા નથી ને અંજવાળું થોડું ઘણું થઈ ગયું છે. બાપુ જાય હું થાય, બાકી આપણી પથારી સામે ઓલે હોય ને હકેલ લઈ ને કલ્પેશની ગલકોડી મચ્છરદાની હે ને મસ્ત મજાનો ટાઢો પોર છે ને, તો આજ તો કીધું એને વહેલા જાહેર વાઢવા વયું જવું. 100 વાગે ને ત્યાં અને બપોરે સવારમાં 10, 10:30 થાય ને એટલે વહી આવવાનું, કેમ કે પછી એને રહેવાતું ને એટલી ગરમી તડકો થાય. એટલે આજે વહેલા વયું જવું. બા સા બનાવે, સા બની જાય ને સા ને ગાંઠિયા ખાઈને જવા દઈ વાઢવા, એટલે ટેકો થઈ જાય. 8-9 વાગ્યા સુધી કે બા મસ્ત મજાની ચા બની જાય ને શિરામણ કરીને, શિરામણ આ શિરામણ કહેવાય, નાસ્તો એ કે હે તુલસી તુલસી તુલસીને મજા આવે રેડવી ને એટલે મજાનો ચા અને ફાફડી નાસ્તો કરી લીધો ને સુરત દાદા એટલે ઉગી ગયા. 6:15 તો હા 6:15 નથી થઈ જ વાર છે, 6:15માં 5, 6, 7 મિનિટની વાર છે. હવે હે ને હું જાઉં છું પેલા બધે જીવામૃત બનાવ્યું ને સામે ટીપડામાં હલાવતા આવી, પછી સાંજે ઠેઠ હલાવવાનું રે. તો મિત્રો કાલ જો હા ને હરખાઈને પેક કરી દીધું હતું, ઢગલો કરીને. હવે ભાઈ વરસાદ આવે છે ને વધારે તો બગાડી નાખે, એટલે એને હરખું ઢાંકી દઈએ, પૂળા પૂળા હા લઈને ઢાંકી દીધું. બાકી સુરત દાદા ઉગી એટલે પોગી ગયા છે. હવે હે ને જવા દઈએ કે આપણે જુવાર વાટવા. તો યાદ તો હે ને મિત્રો જાહેર ખૂટશે જ નહીં, કાલે હજી ખૂટશે વાટવાની. એટલે જુવાર તો બાજરો તો રહી જ જાય. પક્ષીઓ કેવા બોલે મિત્રો, કોયલ બોલે છેટે છેટે.
ચાલો મિત્રો, છે ને 8:15 થઈ ગયા છે ને શિરામણ કરી લીધું.
કલ્પેશ, કૌશલ કિસાન લે કરી.
સવારમાં તો નાસ્તો કર્યો હતો, અત્યારે પાછો ઓલો શું કહેવાય, વાળું શિરામણ કર્યું, વાળું શું શિરામણ કર્યું.
શિરામણ કરી સવારમાં નાસ્તો કરી એમાં નથી, આમાં ઢેલે.
સવારે નાસ્તો કર્યો, અત્યારે બટાકાનું શાક ને રોટલા ખાઈ લીધા. હવે એને બપોર સુધી ઉપાધિ નહીં. બધા એને શિરામણ કરાવી દીધું છે, નમી ગયા ખાવા બધા. હાલો હવે હે ને ડાયરો પાછા હાલ્યા જેવી જુવાર વાઢવા. કલાકે હે ને એક કેરો માન ખૂટે,
એક કેરો વટારો બે વાર નાખ્યા, બપોર સુધીનું કામ કર્યું હોય.
બે વાગ્યા. હા, કેમ કે હે ને અત્યારે સવાર સવારમાં ટાઢો પોર હોય ને એટલે થાક ન લાગે, પરસેવો ન વળે. તોય તે પરસેવો તો વળતો, શર્ટ તો પલળી ગયો પણ
ફર્સ્ટ અત્યારમાં ગરમી છે તે અત્યારમાં એટલું કરે.
હે ને તડકો હોય ને એટલે થાક વધારે લાગે, કામ ન થાય.
12 વાગ્યા સુધી વાઢવાની તૈયાર. ગરમી થાય એટલે વહી આવે
વહી આવશે, પવન આવે તો મજા આવી જાય.
તો પછી મજા આવે.
ચાલુ થયો છે હળવે હળવે, આગળ જોઈ જાય કેવો આવે. હાલ તો ખાસ મૂકે.
આ બાકી વાત થઈ જાય ને.
સવારના 11 થઈ ગયા, બપોર નથી થઈ ગયા મિત્રો. આજ તો ને ઘણખરી જાહેર વાટી લીધી નહીં કલ્પેશ?
હા, ઘણી વાર.
આજ તો સવાર વહેલા આવ્યા હતા ને,
હા,
સવાર વહેલા આવ્યા, કેટલું કામ થઈ ગયું.
હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું તો નાસ્તો લઈને આવતો હતો ને તો ભાઈ બી વાઈટ તો લઈ લીધો મારા હાથમાં, લાવ હું હાથે જ નાસ્તો કરી લઉં.
હવે જો ખાઈ
મેરી હું બધાને પેલા નાસ્તો કરી લઉં.
નાસ્તો કરે એવા લોટ હાથ જ નથી આપણા.
હાલો ડાયરો નાસ્તો કરવા, કોને ભાવે કમેન્ટ કરજો નાસ્તો.
હા, ચડવા હાથે હાલે ધીરે જરીક ફજરો હોય તો નાખી દે
નાસ્તો બધાને ભાવે જ ને.
બધો મીઠો લાગે અહીંયા.
હાથ.
ના ના, હારા, એક હાથ હારો પાછો.
આ ભાતા હોય ને દાંતડું પકડ્યું એ સારો હોય,
બહુ ગરમી. લીમડા સાંયે બેઠા મજા આવે સાંયે બે.
એટલે તીખા તીખા અત્યારે હાલે.
જો આમાં પાપડી છે, સેવ છે, સિંગ ભજીયા છે.
જેને જે ભાવે એ ખાવાનું.
થોડો નાસ્તો કરી લેવી એટલે બપોર ચડી જાય ને.
બાપુ ના બાપુ
બાપુ નાસ્તો કરવાનો. આ તો બાપુને ટાઢું પાણી આવ્યું.
પાણી પીવું? હાલો, આમાં આવી ગયું.
તમે એવું કરી રાખો તો હું ખાઈ લઉં.
ના ના, હું વિડીયો બંધ કરી દઉં, નાસ્તો કરી લઉં ને ખટવાડી જાય ભાઈ.
ના ના, તમે વિડીયો ઉતારો.
હા હાલો મિત્રો, અને 5:15 થઈ ગયા છે ને જો અત્યારે ને આવ્યા છે શેરડીનો રસ લેવા. જો અહીં શેરડીનો રસ કાઢી ઓલા
શેરડીનો રસ લેતા જાય બધા, ઠંડો ઠંડો પી, તાજો તાજો, મજા આવે શેરડીનો રસ પીવાની. મિત્રો, આવી ગયા ઘરે શેરડીનો રસ લઈને. વાદળ જો હવે મંડી ગયું થાવા, કાળું ડિબાંગ. પેલા તો મિત્રો શેરડીનો રસ પી લેવી. ક્યાં ગયા ગ્લાસ? લાવો ફટાફટ.
मैं कुछ काम में बिजी थी इसलिए।
શેરડીનો રસ પીને પછી એને ઢાંકી દઈ ડુંડા, કાલની ઘોડે પાછું પરમ દિવસની ઘોડે પલાળ છે પાછું.
हाँ।
વંશિકા ભી આવી ને એટલે સારું થઈ ગયું.
हेलो, ये આવીશ લેવા આવું ક્યારે?
<laughs> એવું હતું બસ.
હા, અહીંયા કાલ પપ્પાનો બર્થડે પણ
હા, મજા આવી મિત્રો, ઠંડો ઠંડો શેરડીનો રસ પીવાની.
કાલ બર્થડે ગિફ્ટ બનાવવું એટલે જ છે ને, બર્થડે ગિફ્ટ બનાવવું.
ઊભા થા.
હા, તારે બર્થડે ગિફ્ટ બનાવવું બેઠા.
વંશિકો
એને બર્થડે કાર્ડ કહેવાય બર્થડે.
શેવો તો શું કરે?
બર્થડે કાર્ડ, બર્થડે કાર્ડ બનાવું.
હે શિવા, શિવા તો શું કરે?
એ ખાલી ગ્લાસ ખાલી.
હા, ત્યારે
મિત્રો, પણ 4-5 દિવસથી માખી આવી છે એક, બહુ માખી આવી, જ્યાં જવો ને નકરી જ માખી.
બર્થડે મનાવીને પછી આવી.
ચાલો ડાયરો, શેરડીનો રસ પીવો હોય તો આવી જાવ બધા પીવા.
તો કાલ સવારમાં આવવાનું છે.
મસ્ત મજાનો શેરડીનો રસ પી લીધો છે ને કપડાં ચેન્જ કરી નાખ્યા. હવે જવાનું જાય હતા દાલ બંધ શું કહેવાય, પિયાલી લઈને જાય છે. કિન પાછા ગુવાર હે પેલા સામા એવો રેળા મૂક્યા છે.
ગુવાર વીણવા જાવ છે. હા. આ ખાઈ ગયું.
વિખાઈ આવીને ક્યાં નહીં, આ વિખાઈ ગયા છે. આપણે હે ને ડાયરો હવે વાટવા જવા દી. એ જોવા જો કલ્પે પોગી હોત ગયો છે. વરસાદ છે ને ચાલુ થઈ ગયો છે, પણ મિત્રો આપણે નહીં આવે, બહુ આઘું છે. આ દેખાય ને મિત્રો, જો આ દેખાય કાળું કાળું, વરસાદ પડે પાણી, વરસાદ પડે મિત્રો, વરસાદ. મસ્ત મજાનો જોરદાર વ્યૂ છે હોય અત્યારમાં. જુઓ, સુરત દાદા વાદળમાં નીકળ્યા બાર, મસ્ત જોરદાર વ્યૂ. વરસાદ હતો એ બધું દેખાઈ ગયું, આપણે કામ થઈ ગયું. કેવું ભાઈ વાત ખાય ખા ખાય ખા મિત્ર ભાઈ
આમ વાઢવી તઈ દાડિયા વગર વઢાઈ જાય ને, દાડિયા ન કરવા પડે, મજૂર ગોતવા પડે, મળતા નહીં. પછી એમ વાઢવી તઈ મેળ આવે ને.
એમ ન થાય, હાથ કપાઈ ગયો હોય ક્યાં જવું?
ન કપાય જો. એમ તો હાથ થોડો કદર હોય જ.
હે મિત્ર, ભાઈ વાટતા હોય ને આપણને બીક લાગે, હમણાં કપાઈ જાય આંગળા, હમણાં કપાઈ જાય.
એટલે શેટા શેટા વાઢે.
ગાય ઘા મંડી જાય વાટો. ચાલો ડાયરો, હવે ઘડીક છે ને વાઈટ ચાંદા બાબા સુરત દાદા હાથમાં જ્યાં સુધી જાજો નથી, થોડો કેરો હે, 20-30 ફૂટ જેવો કેરો હે. કેરો હે પોગાડી દીધો એવું હતું લાગતું હતું અડધે પોઈ ગયા ને તો મેં કીધું હવે નહીં ખૂટે કેરો, ખૂટી ગયો નહીં. ઘાય ઘા વાઢી
ખૂટવાડી દીધો હો, ખૂટવાડા પાડ કર્યું. તમે ના પાડતા, હું કહેતી ને ખૂટવાડી જ ન જાવું છે, તમે કહેતા નહીં ખૂટે.
જો સુરત દાદા હવે હાથમાંની તૈયારીમાં છે. આવું કંઈક નજારો મિત્રો, સંધ્યા ટાણું હોય ને એટલે મજા આવે જોવાની, જોતા જ રહે એવું મજા આવે.
આખો દી સુરત દાદાને જોયા હોય, હવે ઘરે જવા દો, હજી બાકી રહી ગયું સામો જોવો.
ના ના, જવા મજા આવે જોવાની. અત્યારે આખો દી જોવાની મજા ન આવે, અત્યારે જોવાની મજા આવે.
હા, આખો દી તડકો આપે એટલે નો મજા આવે.
કેવી મજા આવે જોવાની મિત્રો.
ઝારમાં જો આપણને મની મળે, પૈસા ચડ્યા.
હા શું રૂપિયા જડ્યા હવે મિત્રો, ભાઈ બહેન જાહેરમાંથી રૂપિયા જડ્યા.
હા, જો ખરા નવીન જાતનો સિક્કો.
કોકનું પડી ગયો છે, ગાંધીજી છે એમાં.
હા, સરદાર વલ્લભભાઈ પટેલ હે ને ત્રણ ચાર જણા હે. 8 વ્યક્તિ,
રૂપિયા કેટલા રૂપિયા હવે કેટલા થયા? 4 4 5 જ તે
6 6 હે, 6. એક ઓલી કાઢ હે, કાકાની વાત છે ગણવાનું.
5 કા 6 કેરા રહ્યા. હવે ને આવતીકાલે અમે તો વાઢી નાખશું, પછી વાટશું આપણે ઓલે શું કહેવાય દાંડર.
6 હે, 6. દાંડર બાટું
કેવો શું ખાસ?
ખૂટી રે આ પણ વંશીપાની નકરા ખા ખા જ કરે.
હે શું ખાસ?
પછી પોતા ખા લીધી, પછી મેં મોટી લીધી ને તાર હું નથી ખાવી.
માખ્યું આવી માખ્યું ઉડાડ સેવો માખ્યું ઉડાડ ગુવાર ખાઈશું જીવાર બસ તો આ મોટું રેબડું તગારું ભરી લે.
શીંગું ખાવા માંડ્યો. તગારું ભરી લે આપણે, હારી હારી જાડી જાડી લઈ લે. કોણી ના મજા આવે, ગઢાનું મજા આવે, ગળસટું શાક થાય.
ગઢા ગુવારનું મજા આવે પણ ખાવાની શાક. જેવો જેવો કોયલ બોલે સોનું સોનું કોયલ કેમ બોલે? પૂર કોયલ કેમ બોલે? પૂરો કોયલ કેમ બોલે?
પૂરિયા માર કરતા સારું જ જોયું છે, પણ ટીચર અહીંયા ગંદુ કર્યું.
હા બસ
આ માર કરતા પૂરિયા સારું કર્યું.
હું પૂરો બનાવ્યું ચિત્ર દોર્યું પુરુષે,
હે આવો
પુરુષે ચિત્ર દોર્યું.
લાવો બીજું કલર કરવું.
બીજું કલર નું લેતા આવે.
હા એ કોને ને સોનું એ દોર્યું
દોર્યું નથી મેં, કલર પૂરા નથી કઈ દોર્યું.
છે એવું હતું. ઘાર દોરી ઘાર. હાલો ડાયરો શાક કરવા હવે એને ડીટી નાખીએ ગુવાર. ઘરનો ગુવાર છે એટલે હમણાં કે ગુવારનું જ ખાવાનું દરરોજ.
દરરોજ ગુવાર જ ખાવાનું.
હા મજા આવે ખાવાની કાચી હો.
અહીંયા તો કાસો હાલે જો.
તમે ડાયરેક્ટ કમેન્ટ કરજો, તમને ગુવારનું શાક ભાવે કે ના ભાવે. જે અમે
કાસો કોને ભાવે એ કમેન્ટ કરજો. કે શિવમ, મને તો ભાવે.
એ નાના હોય તો બધી ભાવે, મોટા થાય ને પછી ન ભાવે. કાં છે?
જો ને દાઢે સડાવે ધીરે.
એ ઊંડી વહી જાય શેંગ આવે.
કાકા, હાઢુડો ચિત્રો દોરે હાઢુડો.
હા, એ બે શું બનાવે છે?
કાલ પપ્પાનો બર્થડે છે.
પપ્પાનો બર્થડે હે કાલે.
તે તો બર્થડે.
રાત પડી ગઈ છે અને થઈ ગઈ છે અંધારું ને મસ્ત મજાની એને મિત્રો વાળું કરી લીધે ને આવી ગયા પાછા ફળિયામાં. આજ તો મિત્રો ફળિયામાં પવન મસ્ત આવે છે, લીમડા હાલે પણ નહીં દેખાય વીડિયો મિત્રો. રાત તો ઊંઘ આવે,
બપોરે આવો પવન આવતો હોય છે.
દિવસે ન આવે તો આજ રાતે ક્યાં, આજ તો અત્યારે આવ્યો ન પવન, અત્યારે નહીં હોતો રાતે.
તાર ઘડીક આવશે પછી પડી જાય છે.
પછી મજરા આવે કાળા ગજીબના મિત્રો.
સવાર પીડે ટાઈટ આવે, સવાર પીડે ઊંઘ આવે, ખરાખી ટાઈટ આવે તો
ઊંઘ આવે ને મિત્રો ક્યારે આવે? સવારના 3:30 4 વાગે ને પછી મસ્ત ઊંઘ આવે.
હા, સવારે એમ થાય ઊભું જ નથી થવું.
એમાં બી 5:30 ને 6 વાગે ને એટલે એવી ઊંઘ આવે ને ઊભું થવું એમ ન થાય.
સવારે જ સારો ઠંડો પવન આવે,
ઊંઘ મસ્ત આવે સવારમાં.
કોયલ બોલે ને
નહીં, કોયલ 5:30 બોલે, 5:30 બોલે ને 5:45 બોલે, પછી બંધ થઈ જાય, સવારમાં જગાડે.
પછી પાછી બંધ થઈ જાય. જગાડે.
તો હાલો હવે એને ડાયરો આજની જેમ કાલે તે એને સવારે વહેલા જાહેર વાટવા જવાનું છે.
બે દી ખટકો રાખો ને તો વઢાય.
વધી જાય લગભગ કાલ તો ઘણું ખરું વધી જાય.
મજૂર, હા, મજૂર મળતા નથી તે પછી શું કરવું તારે? હાથો હાથ મથવા મળી જવાનું.
ચાલો હવે એને ડાયરો આ સાથે જ આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.